અને આઝાદભાઈ,
હાજી,
મોટા ભાગના શિવાલયો હશે ને એમાં તો આપણે નથી જોયું, પણ આ જે શિવાલય છે ને, આ શિવાલયમાં શિવ અને શક્તિ બંને સામસામે બિરાજમાન છે. આ બાજુના ભાગે શિવાલય છે અને અહીં જે છે ને આ બાજુ ફેરવીને દેખાડો.
અને વસરામ દાદા તમે જુઓ, શક્તિ માતા ત્યાં પણ દર્શન કરાવશું આપણે.
હા, અહીંયા શિવાલયની આગળ જ તે શક્તિ માતા.
દોસ્તો, અમારી ઉંમરમાં ઘણો બધો તફાવત છે, પણ અમારો સંબંધ જે છે એ મિત્રતાથી ઓછો નથી. એટલે વસરામ દાદા જે છે આ જગ્યાએ અખંડિત રીતે સેવા કરવા માટે આવતા હોય છે.
જો વશરામ દાદા સેવા કરી રહ્યા છે, એમની ત્રણસો ને પાસઠ દિવસ અહરની સેવા ચાલુ જ હોય.
કદમેશ્વર મહાદેવ.
આ કદમેશ્વર મહાદેવનું મંદિર. અને આઝાદભાઈ, એક એક માન્યતા છે, આપણને ખાસ ખબર તો નથી, પણ ઘણા દર્શક મિત્રોને આપણે જોયેલા છે કે જે નંદી હોય ને, નંદીના બે શિંગડા હોય ને, એની પાસેથી આમ મસ્તક રાખીને આ રીતે શંકર ભગવાનના દર્શન કરતા હોય છે.
હમ હા હમ
વિશેષપણે આની માન્યતા શું છે, કારણ શું છે, આપણને ખબર નથી, પણ હા હા આ પ્રથા છે એ હાલી આવે છે ને આપણે પણ એ રીતે જ હાલ્યા આવીએ છીએ.
દર્શક મિત્રોને ખબર હોય તો કોમેન્ટ કરજો. આવો શૈલેષભાઈ, વિડીયોને અંતે હવે આપણે શક્તિ માતાના દર્શન કરાવીએ, ત્યારબાદ આપણે દર્શક મિત્રોને
હમ હવે
હાજી
અહીંયા છે
અહીં જો આ પાણી ટાઢું બોળ.
હમ પાણી.